નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાની કાળીડોળી જૂથ ગ્રામ પંચાયત સતત છઠ્ઠી ટર્મમાં સમરસ થવાનો રેકોર્ડ બનાવ્યો હતો. આ ગ્રામ પંચાયતમાં આઠ વોર્ડ અને સરપંચના ઉમેદવારે એક એક ફોર્મ ભર્યું, જેનાથી બિનહરીફ થઈ હતી. નસવાડી તાલુકાની કાળીડોળી જૂથ ગ્રામ પંચાયતમાં કેસરપુરા અને કાળીડોળી ગામનો સમાવેશ છે. જ્યારે આ ગ્રામ પંચાયત અગાઉ છ ટર્મથી બિનહરીફ થતી હતી અને આ વખતે પણ સરપંચમાં તડવી રમેશભાઈ ધમાભાઈ તેમજ વોર્ડ આઠના એક ભીલ હસમુખભાઈ સોમાભાઈ, બે ભીલ મુકેશભાઈ કરશનભાઈ, ભીલ બિપિનભાઈ વિક્રમભાઈ, મંસૂરી શબીરભાઈ કાદરભાઈ, ભીલ શાંતાબેન બાલુભાઈ, ભીલ સુમિત્રાબેન ફિરોઝભાઈ, તડવી સંગીતાબેન પ્રકાશભાઈ, હરિજન મંજુલાબેન સુખરામભાઈ, આમ આઠ સભ્યો ઉમેદવારી નોંધાવી છે. જેનાથી કાળીડોળી જૂથ ગ્રામ પંચાયતમાં આઠ વોર્ડમાં બીજા કોઈ સભ્યોએ ઉમેદવારી ના નોંધાવતા ગ્રામ પંચાયત વોર્ડના સભ્ય અને સરપંચ ઉમેદવારી નોંધાવતા એક જ ફોર્મ ભરાતા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે. કાળીડોળી જૂથ ગ્રામ પંચાયત છઠ્ઠી વાર બિનહરીફ થવાનો નસવાડી તાલુકામાં રેકોર્ડ બનાવ્યો છે. જ્યારે આ ગ્રામ પંચાયત બિનહરીફ કરવા માટે માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ અને ગ્રામજનો એક થઈને ગામની એકતા જાળવવા માટે અને ચૂંટણી થાય તો વેરઝેર થાય અને ભાગલા પડે તેના માટે સૌ ગ્રામજનો ભેગા મળી અને ગ્રામ પંચાયતને બિનહરીફ કરવી છે. જ્યારે ગ્રામ પંચાયત બિનહરીફ કરાવવામાં કોઈ પણ નેતાની મદદ લેવામાં ના આવી અને ગ્રામજનોએ એક રેકોર્ડ બનાવ્યો છે. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur.
Kesarpura ને કાળીડોળી બે ગ્રામ પંચાયત છે. એમાં સરપંચ તરીકે રમેશભાઈ તડવીને અમે નિમણૂક કરી છે અને અમે જે બોડીના સભ્યો છે, ગમે તે કામ હશે તો અમે સરપંચની સાથે, અમે બધી બોડી સાથે અમે ગમે તે કામ હશે, પ્રશ્ન હશે તે અમે હલ કરીશું.
કેસરપુરા જૂથ ગ્રામ પંચાયત તરીકે મને જે નિમણૂક કરવામાં આવ્યો છે, તમામ બોડીને અને ગામના વડીલોને તમામ જે કંઈ અમારા વિકાસના કામો હશે, સરકારમાંથી મળશે, એ બધું જ કામ અમે કરીશું.
આજે
ગામ લોકોએ અમને નિર્ણય આપ્યો એ રીતના અમે નિર્ણય ભેગા થયા અને ભેગા કરીને એ રીતનું જે ગામ લોકો નિર્ણય આપ્યો એ જ અમે શુભેચ્છા રાખીએ છીએ.
ભેગા થયા. બસ ગામના લોકોનું સંપ છે અને ભેગા થઈને તમને સરપંચ બનાવી દે. હવે તમારી જવાબદારીમાં શું આવે છે? શું કરશો તમે ગામના વિકાસ માટે?
એ તો અમે બોડી સાથે અમે જે કંઈ કામ હશે એ અમે હળી મળીને અમે કામ કરીશું, બંને વિકાસ કરીશું, બંને કાયદો.
કાળીડોળી જૂથ ગ્રામ પંચાયતનું ઇલેક્શન ડિક્લેર થયું અને ઇલેક્શન ડિક્લેર થયા હમાણે અમારી કાળીડોળી જૂથ ગ્રામ પંચાયત કાળીડોળી અને કેસરપુરા બે ગામની જૂથ ગ્રામ પંચાયત બનેલી છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી, આજે પાંત્રીસ વર્ષથી અમારી જૂથ ગ્રામ પંચાયત સમરસ થાય છે. સમરસ કરવાનું મુખ્ય કારણ એવું છે કે પાંત્રીસ વર્ષ પહેલાં મેં ધારાસભ્ય હોવ નહોતો અને ત્યાર પહેલાં તાલુકા પંચાયતનો સભ્ય હતો, ત્યારે અમારું ગામ ને કાળીડોળી એટલું બધું લડાતું હતું કે એક એક મતની કિંમત ગણી અને છતાંય સરવારે વેરના પેલું ઝેર વેરવાનું એ પરિસ્થિતિ થતી હતી. આ ગામનો માણસ પેલા ગામમાં ના જાય ને પેલા ગામનો માણસ પેલા ગામમાં ના જાય, જ્યાં સુધી પાંચ વર્ષ પૂરા ના થાય ત્યાં સુધી પેલા ગામનો માણસ પેલા ગામમાં નહીં જાય, એવી પરિસ્થિતિ હતી. અને તે દિવસે ગામના વડીલોએ થોડી નવી પાલટી, અમે બધાએ રસ લઈને કે આનો કંઈક રસ્તો નીકળવો, ત્યારે બંને ગામ નક્કી કર્યું કે પાંચ વર્ષ તમને અને પાંચ વર્ષ પછી બીજાના પાંચ વર્ષે તમને, બંને ગામ પાંચ વર્ષ કાળીડોળી, પાંચ વર્ષ કેસરપુરા, એવા વારા પારીને આજે પાંત્રીસ વર્ષ થયા છે. અને એ મુખ્ય હેતુ જે થયા પછીને ગામના બંને ગામના વિકાસ જે છે એ વિકાસમાં હું એવું કહું છું કે બંને ગામ રસ્તાઓથી પહેલાં વંચિત હતા, આજે રસ્તાઓ એકબીજાથી જોડાઈ ગયા. ગામમાં તમે જુઓ એટલે એટલું બધું કીચડ થતું હતું. આજે અમારે વોર્ડમાં પણ એવું નહીં હોય કે વોર્ડે વોર્ડમાં કોઈ જગ્યાએ કીચડનું એ ના થાય એવી રીતે રસ્તાઓ થયા, પેવર બ્લોક થયા. હરેક યોજના સરકારશ્રીએ હોવ. આ સમરસ જૂથ ગ્રામ પંચાયતમાં શરૂઆત જ્યારે થઈ ને ત્યારે બહુ ઓછી રકમ આપતા હતા, પણ છતાંય આ ગ્રામ પંચાયતને એકબીજાના ભાવથી કાયમ માટે સમરસ થાય છે અને સરકારે જે પૈસા આપે છે એનો સદુપયોગ થાય છે અને પૂરેપૂરા પૈસા, કારણ કે કમિટી બને છે, સમરસ કર્યા પછીને પણ પાંચ જણની કમિટી જે છે ગામના, એ કમિટીનું એ કોઈ પણ કામ હોય નાનું મોટું તે પૂછ્યા સિવાય કમિટીએ એ કરે અને આગળ કામ ચાલે છે. ત્યારે આ ગામમાં પીવાના પાણી, રસ્તાઓ, બીજી બધા રસ્તાઓ જે છે એ સારી કામગીરી થયા છે. અને આજે આનંદની વાત એવી છે કે પાંત્રીસ વર્ષથી આ જે ગ્રામ પંચાયત બિનહરીફ સમરસ થાય છે. અમે તો નવા જનરેટરને પણ નવું જે પેઢી છે, અઢાર વર્ષથી મત આપવાનો આ પહેલી જ વખત જે છે, એમને પણ કહીએ છીએ કે ભાઈ આ સિલસિલો કાયમ માટે ચાલુ રાખશો તો આપણા જીવનમાં સુખી થશો. સૌનો સાથ અને સૌનો વિકાસ એ દિશાથી આગળ વધીએ છીએ અને એ દિશાએથી ગામના વડીલો, યુવાનો, કાળીડોળી, કેસરપુરાના મતદાર ભાઈઓએ જે સાથ સહકાર આપ્યો છે અને એ સહકારથી કાયમ આગળ વધશે અને આ નવી બોડી જે છે એમાં સંપૂર્ણ અમને વિશ્વાસ છે કે સારી રીતે કામ કરશે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.